D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની પુષ્કળ આવક નોંધાઈ છે. એક તરફ શાકભાજીની પુષ્કળ આવક તો બીજી તરફ શાકભાજીની લેવાલી ઘટતા વેપારીઓની મૂંઝવણ વધી છે. ભારે તાપમાનને કારણે શાકભાજી બગડી જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ભારે તાપમાનને કારણે શાકભાજી બગડી જવાને કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. ત્યારે શાકભાજી મોંઘા થતાં જ ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ રહ્યું છે. એક તરફ શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ લેવાલી ઘટતા લીંબુના ભાવ પ્રતિ કિલો એકસો વીસ રૂપિયા છે તો ટામેટાના ભાવ દસ રૂપિયા કિલોથી વધીને પચીસ રૂપિયા થયા છે. કોબીજના ભાવ પાંચ રૂપિયા કિલો હતા, જે વધીને દસથી પંદર થયા છે. લીલા મરચાના ભાવ પંદર રૂપિયા કિલોથી વધીને ચાલીસ રૂપિયા થયા છે તો લસણના ભાવમાં પણ ધરખમ વધારો નોંધાયો છે.
યાર્ડમાં મંદી છે, કોઈ લેવા વાળો છે નહીં. દલાલી દલાલી દલાલી.
યાર્ડમાં મંદી છે, કોઈ લેવા વાળો છે નહીં. દલાલી દલાલી દલાલી.
ધોરાજીમાં શાકભાજીની પુષ્કળ આવક છે, પણ લેવાલી કોઈ જાતની નથી, કારણ કે તડકો અત્યારે એટલો છે કે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી તાપમાન છે. આપણે ઘરેથી બહાર નથી નીકળતા તો શાકભાજી લેવા કોઈ આવતું નથી. માલની આવક ઘણી બધી છે, ભાવમાં પણ ઘણોય વધારો છે અમુક શાકભાજીમાં, પણ લેવાલી નથી, માલ બગડતો જાય છે.
શું ખેતરમાં માલ બગડવાનું કારણ શું?
તડકો જ એટલો, તાપમાન કેટલો છે, ગરમીમાં માલ ખરાબ થતો જાય છે.
ક્યાં ક્યાં શાકભાજી વધારે ખરાબ થાય?
અત્યારે લીંબુ ખરાબ થઈ જાય છે, ટમેટાં નબળા થઈ જાય છે, ઘણી વસ્તુ રીંગણા છે, એવું બધું ઘણું તાપમાનના હિસાબે શાકભાજી ખરાબ થતું જાય છે.
અને શાકભાજીની સ્થિતિ વિશે.
જીતેન્દ્ર ઈસરાણી, ધોરાજી. શાકભાજી વિભાગની અંદર આજે શાકભાજીની પુષ્કળ આવક છે. પહેલાં માવઠું હતું અને અત્યારે જે હીટવે છે એના હિસાબે શાકભાજી બગડે છે બહુ. શાકભાજીની પરિસ્થિતિ આજે જોવા જઈએ તો રીંગણા આઠ દસ બાર રૂપિયાના કિલો છે, કોબી છથી દસ રૂપિયા છે, ભીંડો વીસ પચીસ રૂપિયાનો કિલો છે. આજે શાકભાજી પહેલાં માવઠું હતું અને અત્યારે હીટવે છે તો બગડે છે બહુ. ખેડૂત લઈ આવે છે પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં, પણ વેપારી પાસે માલ રહેતો નથી. હીટવેના હિસાબે માલ ખરાબ થઈ જાય છે. અને આજે સરેરાશ જોવા જઈએ તો શાકભાજીના ભાવ એટલે મંદુ એટલે છે કારણ કે ઘરાકી પણ બહુ ઓછી છે અને હીટવેના હિસાબે માણસ ઘરની બહાર નીકળે છે ઓછું.
શું શું ભાવ છે?
ટમેટાં છે એ પચીસ રૂપિયાની આસપાસ કિલો છે, બાવીસ પચીસ રૂપિયાના, જે દસ બાર રૂપિયા હતા એ બાવીસ પચીસ રૂપિયા થઈ ગયા છે. કોબી દસ આઠથી છથી દસ રૂપિયા છે, ટમેટાં પંદરથી પચીસ રૂપિયા છે. લસણનો ભાવ છે એકસો પચાસથી લગાડીને બસો રૂપિયા, આદુ એકસો વીસ ત્રીસ રૂપિયા, લીંબુ સાઠ રૂપિયાથી લગાડીને એકસો વીસ ત્રીસ રૂપિયાના કિલો છે.
કોબીજ, મરચાં,
મરચાં પચીસ રૂપિયાથી લગાડીને પચાસ રૂપિયાના કિલો છે.
કોબીજ,
કોબીજ છથી દસ રૂપિયાનો કિલો છે.
કોથમરી.
કોથમરી પચીસ ત્રીસ રૂપિયાનો કિલો છે.
શું કહેશો, આ ભાવનું કારણ શું વધવાનું?
હીટવે અને જે પહેલાં માવઠું હતું ને અત્યારે હીટવે છે એના હિસાબે માલ ખરાબ બહુ થઈ જાય છે, બગડી બહુ જાય છે, એના હિસાબે થોડાક ભાવ છે.